Mahisagar જિલ્લાના બાલાસિનોર ખાતે નવનિર્મિત પોલીસ આવાસ કક્ષા બી છપ્પન તથા કક્ષા ડી બે યુનિટનું લોકાર્પણ ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લી લોકાર્પણ દ્વારા હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું. લોકાર્પણની રિબિન કાપી બનાવેલ પોલીસ સ્ટેશન ક્વાર્ટરમાં રૂમની વિઝિટ કરી હતી. હર્ષ સંઘવી માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી, ગૃહ, વાહન વ્યવહાર સ્વતંત્ર હવાલો, રમતગમત, યુવા સ્વતંત્ર હવાલો અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ઉદ્યોગ, ગુજરાત રાજ્ય, રતનસિંહ રાઠોડ, સાંસદ શ્રી પંચમહાલ, બાબુભાઈ પટેલ, મહીસાગર જિલ્લા પ્રમુખ, માનસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી બાલાસિનોરની વિશેષ ઉપસ્થિતિમાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાલાસિનોર નવીન police line Shri Jaydeepsinh Jadeja I P S, police અધિક્ષક મહીસાગર, શ્રી આરવી અંસારી આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક પંચાયત ગોધરા રેન્જ ગોધરા. લોકાર્પણ બાદ ઉપસ્થિત હોદ્દેદારો અને કાર્યકરોને હર્ષ સંઘવી મળ્યા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.